નમસ્કાર મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અંદર કમોસમી વરસાદ જામ્યો છે. માવઠું જોરદાર ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. આજે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અમુક વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવે કયા કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં આજે ભારે માવઠું પડી શકે છે તેના ઉપર એક નજર કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો મિત્રો, આજે ત્રીસમી ઓક્ટોબરના રોજ આજે વરસાદની તીવ્રતા વધી છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વહેલી સવારથી જ ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓની અંદર વાત કરીએ તો મિત્રો ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો દ્વારકા લાગુના વિસ્તારો છે, રાજકોટ, બોટાદ, આણંદ લાગુના વિસ્તારો, પંચમહાલ, દાહોદ સહિત દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની આગાહી આપવામાં આવી છે અને આ વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ પડી શકે છે. અત્યારે હાલ મિત્રો જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ તમે જોઈ શકો છો કે અરબ સાગરની અંદર આ મિત્રો સિસ્ટમ આ રીતે પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે અને તેના વાદળો સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર અત્યારે હાલ હાહાકાર મચાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. વધુમાં જાણીએ તો મિત્રો આજે વહેલી સવારથી જ ઘણા ભાગોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. અરબ સાગરમાં ડિપ્રેશનના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ વલસાડ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. કપરાડા, વલસાડ, ધરમપુર અને પારડી તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે ગુજરાતના વીસ જિલ્લાઓ માટે આજે મિત્રો વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. અત્યારની લેટેસ્ટ અપડેટ ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના ઘણા બધા ભાગોની અંદર અત્યારે હાલ વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ કમોસમી વરસાદ આ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. બાયડ લાગુના વિસ્તારો છે, ડેમઈ, કપડવંજ લાગુના વિસ્તારો, તેના આસપાસના ગ્રામ્ય પંથકો, બાલાસિનોર, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર તેમજ કડી લાગુના વિસ્તારો છે, અમદાવાદ લાગુના વિસ્તારો છે, મહેસાણા, મોઢેરા, દસાડા, વીરગામ આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે.
સાથે સાથે ધોળકા, નળસરોવર, વીરગામ, દસાડા, કુડા, હલવાડ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી આ ભાગોની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. બાકી મિત્રો, તમારા વિસ્તારોની અંદર અત્યારે હાલ વરસાદ છે કે નહીં એ અમને કમેન્ટમાં તમે જણાવી શકો છો. ડાકોર લાગુના વિસ્તારો છે તેના આસપાસના વિસ્તારો આણંદ, બોરસદ, ખંભાત, તારાપુર આ ભાગોની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. હવે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં અત્યારે હાલ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં ઓકા લાગુના વિસ્તારો છે દ્વારકા, ભાતિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડા લાગુના વિસ્તારો, જામનગર, ધ્રોલ, સાવડી, રાજકોટ, વેરાવળ આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ભાતિયા લાગુના વિસ્તારો છે સિસલી, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે માંગરોળ કદાચ લાગુના વિસ્તારો છે કેશોદ, જુનાગઢ, બગસરા, વિસાવદર, ધારી, કુંડલા, તુલસીશામ આ ભાગોની અંદર પણ અત્યારે હાલ વરસાદ મિત્રો વરસી રહ્યો છે. ભાવનગર, અલગ, મહુવા, ઉના લાગુના વિસ્તારો, વેરાવળ આ ભાગોની અંદર પણ અત્યારે હાલ વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. વધુમાં જાણીએ તો દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો છે, જેમાં સુરત લાગુના વિસ્તારો, વ્યારા, નવાપુર, નંદુરબાર લાગુના વિસ્તારો, આહવા, ડાંગ, વલસાડ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ મિત્રો તમને જણાવી દઈએ કે આ સિસ્ટમના કારણે આ તમામ ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો છે.